રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ગુજરાતના ચાર મોટા મહાનગરપાલિકાઓમાં રાજ્ય સરકારની સૂચનાથી બ્રિજની નીચે બ્યુટિફિકેશન કરવું એવી રાજ્ય સરકારની અમને સૂચના આપેલી મળેલી છે તેના ભાગરૂપે ગત સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામો મંજૂર કરવામાં આવ્યા છે આપણે સૌ જોઈએ છીએ કે કોઈપણ ડેવલપમેન્ટ સિટી હોય એના બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ નાનું મોટું થતું હતું બ્રિજનું બ્યુટિફિકેશન તૂટતું હતું રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જાય છે ગેરકાયદેસર રીતે ઘણા બધા લોકોની ભેસકદમી થઈ જાય છે રાત્રે ગંદકી પણ થાય છે કચરા પણ નાખવામાં આવે કોઈ પણ સિટીનું બ્યુટિફિકેશન અને ટ્રાફિકનું અડચણ અને વિકાસ એ બ્રિજના માધ્યમથી અને નવા રોડ રસ્તાના માધ્યમથી થતો હોય છે બ્રિજની નીચે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જે બનાવવા જઈ રહ્યું છે હું આપના માધ્યમથી રાજકોટના જે લોકો વિરોધ કરી રહ્યા છે એમને મારી ખાતરી પણ આપું છું કે કોઈ ટ્રાફિક સર્કલમાં ક્યાંય ટ્રાફિક જામ થવાનો નથી કારણ એટલા માટે કે જે પ્રકારે અમે ડિઝાઇન બનાવી છે ગુજરાતના સારામાં સારા કન્સલ્ટન્ટોની નિમણૂક કરીને આખી ડિઝાઇન બનાવવામાં આવી આપણે આપણા મહાનગરને આધુનિક બનાવવું જોઈએ એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે આ આધુનિક રાજકોટને બનાવવા તરફની અમારો એક આ પ્રયાસ છે રાજ્ય સરકારની સૂચનાથી આપણે અમદાવાદમાં એ જોઈ શકીએ છીએ કે એસપી રિંગ રોડ હોય કે સરખેત ગાંધી એસજી હાઈવે હોય કે અમદાવાદના બીજા બધા બ્રિજ બ્રિજો કે સુરતના કે વડોદરાની અંદર ત્યાં આ કામ પૂર્ણ પણ થઈ ગયું છે અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ કામ ચાલુ છે ખાસ કરીને કોઈપણ જાતની ટ્રાફિક સમસ્યા નહીં થાય એટલા માટે કે ઓલરેડી ત્યાં પેન પાર્ક પણ આપવામાં આવ્યું છે અને આ એવી વસ્તુ અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જે બહિના પછી રાજકોટ સ્વીકારશે એક વખત કે આખે આખું અલગ પ્રકારનું રાજકોટ નવીનીકરણ તરફ જઈ રહ્યું છે હું ખાતરી આપું છું સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈપણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય કારણ કે એટલા માટે નહીં થાય કે જે પ્રકારે અમદાવાદના કન્સલ્ટન્ટની ડિઝાઇનો બનાવી છે એ ડિઝાઇન ભવિષ્યના વીસ વર્ષને ધ્યાનમાં રાખીને રાખીને બનાવવામાં આવેલી છે અને બ્રિજના નીચેનું જે બ્યુટિફિકેશન છે બહુ ગંદકીઓ થતી રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જતા પાર્કિંગો ગેરકાયદેસર થતા આને બ્યુટિફિકેશન કરવા માટે અને જગ્યાનો સદુપયોગ થઈ શકે એના માટે બીજું આ જે કંઈ પણ અમે રેસ્ટોરન્ટ બનાવવાના છીએ કે ગેમ ઝોન બનાવવાના છીએ ગેમ ઝોન એટલે બીજો એવો કોઈ મોટો ગેમ ઝોન નથી પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરીએ છીએ ટેબલ ટેનિસ થશે અંદર એમાં ટેનિસ કોર્ટ બનવાના છે એમાં કાફેટેરિયા બનવાના છે એમાં પણ એવું રીતનું કરવાના છીએ કે ભારતના સારામાં સારા રેસ્ટોરન્ટો એની અંદર આવે કોઈ લારી ગલ્લાવાળાને આવવું હોય તો છૂટ છે પણ એની એક ગુણવત્તા જરૂરથી જોવામાં આવશે કોઈપણ વ્યક્તિ નહીં આવી શકે એ પ્રકારનું આધુનિક મોડર્નાઇઝેશન બ્યુટિફિકેશન અમે લોકો કરવા જઈ રહ્યા છે પહોંચવા માટે હું તમને અત્યારે સમજાવું છું કે અત્યારે કોઈ પણ બ્રિજ હોય કોઈ પણ બ્રિજની ડાયવર્ઝનો તો આપેલા જ છે ઓલરેડી અમે દાખલા તરીકે કે કેવી બ્રિજ થી આપણે આત્મીય કોલેજ બાજુ જઈએ એટલે એક રસ્તો રામધામમાં જાય છે ને એક રસ્તો જાય છે રોયલ પાર્કની અંદર એ રસ્તાને અમે ટચ નથી કરવાના જે બ્રિજની નીચેનો જે ભાગ છે એમાંથી તો ક્યારેય કોઈ નથી ટપવાનું બીકોઝ ઓફ કે નહીં નહીં એટલા માટે હું બહુ એક વખત બની જવા દઉં એટલા માટે હું તમને કહું કોઈ પણ બાળક રાત્રે ઝોનમાં રમવા ગયું એનો પાસ હશે એવી રીતે ગમે ખોલી નહીં જઈ શકે એને એની અમારે મેમ્બરશીપ લેવી પડશે એ પણ અમે એજન્સીને જ કામ આપવાના છીએ કોર્પોરેશન નથી ચલાવવાનું એના ટેન્ડરો બહાર પાડવામાં આવશે અને એ ટેન્ડરોની શરતો મુજબ એને તમામ પ્રકારની શરતોનું એને પાલન કરવાનું રહેશે કોઈપણ યંગસ્ટર કોઈ પણ દીકરી કે દીકરો જ્યારે એ ગેમ ઝોનની અંદર રમવા આવે છે ત્યારે એનું પાર્કિંગ પેન પાર્કમાં જ રાખવાનું રહેશે અને એ એવું નક્કી કરે કે મારે આજે રમવા જવું એવું નહીં થાય એની મેમ્બરશીપ બનશે કોઈ પણ વ્યક્તિ જઈ નહીં શકે એના માટે મેમ્બરશીપ કહેવાય ટેબલ ટેનિસનો પ્લેયર છે ને રમવું છે તો એની એક મહિનાની હોય ત્રણ મહિનાની હોય કે વાર્ષિક મેમ્બરશીપ હશે એ પ્રકારની મેમ્બરશીપ થશે પછી કાફેટેરિયા હોય તો કાફેટેરિયામાં આપણે કોઈ જમવા ગયા કે નાસ્તો કરવા ગયા તો એના માટે એનું પાર્કિંગ પણ અલગ હશે એવી રીતે ગમે આ નહીં રાખી દે એ જોવાની જવાબદારી એજન્સીની છે જે રેસ્ટોરન્ટને કામ આપવામાં આવશે ટેન્ડર પ્રક્રિયાથી એની જવાબદારી થશે એટલે કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ જગ્યાએ ટ્રાફિક નહીં થાય ઓલરેડી અમદાવાદ મહાનગરપાલિકાએ આ અને સુરતે આ કર્યું છે અને ખૂબ સક્સેસ ગયા છે નવા રાજકોટ તરફ અમે લોકો જઈ રહ્યા છીએ એના માટેનો આખે આખો અમારો આ ભગીરથ પ્રયાસ છે કોઈ પણ વ્યક્તિ જ્યારે નવા વિકાસ કામો થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે વિરોધ નાનો મોટો આવતો હોય છે વિરોધ કરવો કે કોઈ પણ વ્યક્તિનો આબાધિત અધિકાર છે પણ એક વખત બનવા દેવું જોઈએ હું આપના માધ્યમથી હું સમજાવવાનો એ પ્રયત્ન કરું છું કે આ વસ્તુ રાજકોટ માટે જરૂરી છે આપણે જોઈ શકીએ છીએ કે રાત્રે બ્રિજોની હું તો દિવસમાંય કહું છું દિવસે બ્રિજોની હાલત કેવી હોય ગમે ત્યાં આડેધડ પાર્કિંગ કરતા હોય છે ગમે ત્યાં રોડ પર મૂકી જતા હોય છે ચાના ચાવાળા ઘરી જાય છે ઈ બલકે નિશન્સ ઉભું કરે છે ઈ બલકે એવું થાય છે કે અહીંયા ટ્રાફિકને અડચણરૂપ કરે છે જે ગેરકાયદેસર કોર્પોરેશન ની એને મંજૂરી ન લીધી એને આખે આખું નવું આધુનિકરણ કરવા જઈ રહ્યા